એમ કે
હે! ખારાવાળી માતા એ મારા બેટા, રામ રામ.
ધંધામ જેમ કેમ માં?
હા માં, તારા ધંધામાં બેટા, તારો ધંધો કતીક તું દારૂ પીવામાં બગાડું માં.
હા હા.
હા બેટા.
અને આપણે પીએ તે બહુ કરવાનું?
એટલે એ તો બેટા, એ તો માતા પીવાનું લે.
આપણે પીએ બહુ કરવાનું, એનો ખુલાસો કરો હેડો.
હે બેટા, તારો ધંધો હેડાડો બેટા.
હા.
તું દારૂ બંધ કરી દે.
હા.
મારા સુરા.
હા.
અને માતાનું વરદાન હે બેટા તારું.
હા, પણ ખારું કામ વચ્ચે કાઢો?
એ તો માતા, એ તો ખારાવાળી માતા હે બેટા.
એવું હે?
હવ.
એટલે ખાર એ માતા એમ કીધી ખાર તમે આમ મિલજો.
હા બેટા.
હે?
અરે માતા એ કે બેટા, હું વાત કરું?
તાન.
તારો બેરો પાર કરી નાખો બેટા.
હા હા, ખરું માં, ખરું માં.
હા.
પણ એનો પછી આગળનો ઉપયોગ?
ઉપયોગ બેટા, તારો ધંધો ચલ હે, તારે કાયમ માટે મેં તને ખુશ રાખે બેટા.
હા હા, ખરું માં, ખરું માં.
તારો ધંધો આગળ હેડા રે બેટા. હા રોમ બેટા, હા બેટા.
ખરું માં, ખરું માં, ખરું માં. હા, ખારવાળી માતા બોલા હતી પછી એમાં ખારા મેલે.
બસ બંધ કર.